નમસ્કાર મિત્રો, આજે જે દિલ્હી ચલો કૂચ આગળ વધારી છે ખેડૂતોએ, જે આંદોલન કરી રહ્યા છે એમએસપી માટે, તેને લઈને આજે આપણે વાત કરવાના છીએ અને આપણી સાથે આજે જોડાયા છે રમેશભાઈ પટેલ, જે પડધરીના આપણે કહી શકાય કે ખેડૂત અગ્રણી પણ છે. નમસ્કાર રમેશભાઈ પટેલ, BS9માં આપનું હાર્દિક સ્વાગત છે. તો જે ખેડૂતો છે જે અત્યારે દિલ્હી કૂચ કરી રહ્યા છે, હમણાં 29 તારીખ સુધી અત્યારે કૂચ મોકૂફ રાખવામાં આવી છે, તો એમએસપી ને લઈને સરકારે આજે 4 રાઉન્ડની બેઠક પણ કરી છે, તો એના વિશે થોડોક અમારા દર્શક મિત્રોને પ્રકાશ પાડો.
ખૂબ ખૂબ આભાર BS TV ન્યૂઝનો. વારંવાર બહુ ટૂંકા સમયના અંતરે આવી રીતના ખેડૂતોની વાતને, ખેડૂતોની સમસ્યાઓને અને એમની એક્ટિવિટીને ઉજાગર કરવા બદલ. છેલ્લા ઘણા વર્ષોથી સરકારો બદલતી રહી, પણ ખેડૂતોના પ્રશ્નો એઝ it is કન્ડિશનમાં જ છે. 2004થી 6ની વચ્ચેના સમયગાળામાં સ્વામીનાથનની અંડરની અંદર જે કંઈ આખી કમિટી હતી ફાર્મર કમિશન ઓફ સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદરમાં, એમને એક રિપોર્ટ તમામ બધી જે કંઈ સૂચનો લીધા હતા એના આધારે તૈયાર કર્યો હતો. આખા ભારતની અંદરના તમામ ગામડાઓ, શહેરો અને ખેતીની સાથે જોડાયેલા, પશુપાલન સાથે જોડાયેલા લોકોની સાથે વિચાર વિમર્શ કરીને ગ્રાઉન્ડ ઉપર જઈને એ લોકોની જે કમિટી હતી, એ કમિટીની અંદરના માણસો હતા, બધા રિપોર્ટ તૈયાર કર્યો હતો. છેક 2004થી લઈ અને 2006ની સુધીમાં એ 2-3 વર્ષના ગાળામાં આખે આખો રિપોર્ટ તૈયાર કરીને સરકારને સુપ્રત કર્યો કે આટલો આટલો ખર્ચ છે એ ખેડૂતને આવે છે અને એની ઉપર C2 plus 50%નો એક ફોર્મ્યુલા આપ્યો હતો અને એ ફોર્મ્યુલાની જો અમલવારી થાય તો અને તો જ ખેડૂતોનો ખેતીનો ઉદ્ધાર થઈ શકે, ગામડા બચી શકે.
ઉધાર થઈ
C2 plus 50% એટલે કે એની ખેતીની અંદરની તમામ લાગત, તમામ ખર્ચ, તમામ ભાડું, તમામ મજૂરી, દવા, ખાતર, બિયારણ, જમીનનું ભાડું, કામ કરવાવાળા લોકો, માલિક જે કંઈ છે એ બધાયનું એની અંદર જે કંઈ રોલ છે એ બધાયનો ખર્ચ, એ બધાયની મજૂરી, એ બધાયની જે કંઈ છે એ બધો ખર્ચ ઉમેરી C2 plus 50% કે એની જે પડતર થઈ છે એ બધું ઉમેર્યા પછી એની ઉપર 50%, ઓછામાં ઓછા 50% જે આપવામાં આવે ત્યારે અને ત્યારે જ એ વસ્તુ એને પરવડે.
plus. હમ
જે વ્યક્તિને તમે વિશ્વાસથી બજારમાં મૂક્યા હતા કે જાઓ ખેડૂતોની પરિસ્થિતિ જાણો અને સાચો તાગ અમને આપો, એ લોકોએ તાગ આપ્યો, પણ એની અમલવારી 2004-6થી લઈ અને 2024 સુધીમાં સરકાર નથી કરી શકી. અને જે કંઈ થોડું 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 એની અંદર અપગ્રેશન કર્યું છે, વધાર્યો છે, પણ જે કંઈ 4માં જે પરિસ્થિતિ હતી કે જે કંઈ એમએસપી હતી, મિનિમમ સપોર્ટ પ્રાઇસ, એ અત્યારે નથી, એથી થોડીક ઊંચી છે, એમાં ના નહીં, પણ બજારની અંદર જે ખેડૂતને C2 એટલે કે જે એની લાગત છે, જે ખર્ચ છે, જે પડતર છે તે બહુ ઊંચી આવી છે અને એના પ્રમાણમાં એને જે વળતર મળે છે કે એના પ્રમાણમાં એમએસપીમાં જે વધારો થયો છે એ બહુ એટલે બહુ ઓછો થયો છે.
હમ જે એમએસપી ને લઈને બીજી ઘણી એવી વસ્તુઓ છે કે જેના નિયમોમાં ફેરફાર કરવા માટે કીધું. 2014માં જે મોદી સરકાર આવી એના થ્રુ જે સર્વેઇંગ કરાવવામાં આવ્યું છે તે હજી સુધી ક્લિયર નથી થયું, કારણ કે ત્યારે ઘણા એવા મુદ્દાઓ હતા કે ભાઈ જે ખેતરની જમીન છે, જે ખેતર ખેડૂતની છે માલિકીની, એમાં ઘણા સુધારા વધારા કર્યા, ઘણાની જે જગ્યા છે તે ઓછી દર્શાવી છે, ઘણાની વધારે દર્શાવી છે, એના વિશે થોડુંક કહેશો?
આમ તો છેલ્લા ઘણા વર્ષથી એ સમસ્યા હતી અને ખાસ કરીને જ્યારે જમીનનું ડિજિટલાઇઝેશન કરવા ગયા સરકાર, સારી વાત છે કે બધું ડિજિટલ થતું જાય છે, તો જમીનની અંદરનો જે ડેટા છે, એના જે માલિક છે કે એની જે કન્ડિશન છે કે તે જે પરિસ્થિતિ છે એનું પણ ડિજિટલ થઈ જાય તો આંગળીના ટેરવે એની સાચી હકીકત ગમે ત્યારે જાણી શકાય અને વારંવાર જમીન ઉપર સ્થળ ઉપર જઈ અને સર્વે કરવું પડે નહીં, માપણી કરવી પડે નહીં, સેટેલાઇટથી થાય, આવી બધી એની ગણતરી સારી હતી. પણ એ એટલા માટે થઈને ફૂલફિલ ન થઈ શક્યું કે સ્થળ ઉપર જઈ અને જે તાગ મેળવવાનો હતો, સાચો તાગ, ત્યાં જે સ્થળ ઉપર જે વ્યક્તિ હાજર છે, જે વાવે છે, જેનો માલિક છે, એની સહમતિ લઈને કે એને એની પાસેથી સાચી પરિસ્થિતિ જાણીને જે કરવાનું હતું એ ન કર્યું અને કાર્યાલયમાં બેઠા બેઠા, ઓફિસોમાં બેઠા બેઠા સેટેલાઇટથી જે માપણી કરવાની ટ્રાય કરી, કારણ કે ટેકનોલોજી એટલી અપગ્રેડ નહોતી જેટલી આપણી અપેક્ષા હતી એટલી, બરોબર છે, ટેકનોલોજી અપગ્રેડ ન હતી એટલા માટે થઈને એ વસ્તુ ભૂલ ભરેલી સાબિત થઈ અને એનાથી જરૂર કરતાં જેને કહીને કે એને જે કંઈ અપેક્ષા હતી એ કામ તો ન થયું, પણ ધાર્યા કરતાં હજાર ગણા ઇસ્યુ ઊભા થયા, પ્રમોલગેશન થયું, નવી માપણી થઈ, એની અંદર જે કંઈ વાંધા વચકા ઊભા થયા, એકબીજાની જમીન જાજા થોડી થઈ ગઈ, કોઈની જમીનની અંદર ઓનાનો હક દાખલ થઈ ગયો, કોઈની જમીન ઓછી થઈ ગઈ, કોઈની વધી ગઈ, આવા અસંખ્ય પ્રકારના ઇસ્યુ ઊભા થયા. અને એનાથી ખેડૂતોની એક માંગ હતી કે ભાઈ હવે આને અત્યારે તમે ટેમ્પરરી આને રદ કરો અને જ્યારે તમારી પાસે પૂરા સાધનો, પૂરો મેન પાવરનો ફોર્સ, ઉપરથી સેટેલાઇટથી સર્વે થઈ શકે એવી સાચી ટેકનોલોજી જ્યારે અપગ્રેડ થાય કે હાથ ઉપર આવે ત્યારે આ વસ્તુને પછી આપણે અમલમાં મૂકશું. બાકી જે કંઈ એનડીએની સરકાર આવ્યા પછી જે કંઈ એને પગલાં ભર્યા હતા નવી માપણીના, નવી પ્રમોલગેશનના, એનાથી ઉલટાની ભાઈઓ ભાઈઓની વચ્ચે, બાજુવાળાની વચ્ચે અને ખેડૂતોની વચ્ચે એક રાગદ્વેષ ઊભા થયા છે ને એનાથી એકબીજાની અંદર જેને કહીને કે કાપાકૂપી અને મારકાપ થઈને એની વચ્ચે વૈમનસ્ય ઊભું થયું છે.
હા
એટલે જે ધાર્યું હતું એના કરતાં બહુ ખરાબ પરિણામ આવ્યું છે એમ.
હા. એવો જ હજી એક મુદ્દો છે અત્યારે કે ગુજરાતનો જે દરિયાકાંઠો છે ત્યાં વધારે પડતો અત્યારે કોઈ પણ પાક વાવેલો હોય છે, ઘઉં વાવેલો હોય છે, ડુંગળી વાવેલી હોય છે, પછી ચણા વાવેલા હોય છે, જીરું આપણે કહી શકાય, તો ત્યાં અત્યારે સુકારા નામનો રોગ આવતો જાય છે. તો એવી જ રીતે જો અત્યારે વાત કરીએ તો હવે જીરુની સિઝન આવે છે ધીરે ધીરે. જીરુની જ થોડીક જો આપણે વાત કરીએ તો જીરુનું વાવેતર ગયા વર્ષ કરતા આ વખતે વધુ નોંધવામાં આવ્યું છે, તો એના ભાવ ઉપર કેટલો સુધારો અથવા તો વધારો ઘટાડો થઈ શકે છે એના વિશે થોડું જણાવશો?
દરિયાકાંઠો જે છે તે ગુજરાતનો દરિયાકાંઠો આખા ભારતની અંદર માનીએ તો સૌથી વધારે છે. 1600 કિલોમીટરનો દરિયાની પટ્ટી ગુજરાતને મળેલી છે. તો એ 1600 કિલોમીટરના એરિયાની અંદરથી ત્યાં જે થઈ શકતું હોય તે બધે ન થઈ શકે અને બધે જે પાક થઈ શકતો હોય તે દરિયાકાંઠે ન થાય.
હમ
પણ એ સિવાયનો જે ભાગ છે, દરિયાનો ભાગ સિવાયનો, કે જ્યાં ભેજવાળો વાતાવરણ ઓછું હોય, સૂકું વાતાવરણ હોય, એવા પાક એવી જગ્યાએ જીરાનું વાવેતર વધારે થતું હોય છે. એમએસપી માટે, સારા ભાવ માટે થઈને ખેડૂતો લડે છે. પણ પછી ખેડૂતોએ બીજું એ પણ વિચાર્યું કે ભાઈ, કદાચ ચાલો સરકાર ભાવ ન આપી શકતી હોય તો જેનો સારો ભાવ છે એવી વસ્તુનું આપણે વાવેતર કરીએ.
હમ હા
એટલે એ લોકો જીરા ઉપર થોડોક વધારે મદાર રાખ્યો. છેલ્લા 2-3 વર્ષથી જીરાનો ભાવ સારો હતો અને ગયા વર્ષે તો જે કંઈ માલ ન હતો, જે કંઈ ક્રાઇસિસ હતી, એના લીધે ભાવ બહુ વધારે થઈ ગયો હતો. પણ એનો લાભ એટલો બધો ખેડૂતોને ન મળે, કારણ કે ખેડૂતોની પાસે જે તે સમયે ચોમાસામાં જીરું હોય નહીં અને ઉનાળામાં પણ ન હોય.
હમ હમ હમ
અત્યારે જીરું ઊભું છે, પણ 1-1.5 મહિના પહેલા જે જીરું 12,000ની આસપાસ, 10,000થી 12,000ની વચ્ચે હતું, એ જ જીરું અત્યારે 4થી 5 હજારની વચ્ચે આવી ગયું.
હમ હમ હમ
કારણ કે એનું કારણ એક જ છે કે હવે ધીરે ધીરે માલ જે છે તે બજારમાં આવતો જાય છે. એટલે જે માલ જેને ગોડાઉનમાં સ્ટોક કર્યો હતો એ પણ કાઢવાના છે.
હા
એને ખબર હોય કે નવો માલ આવશે પછી એનું કંઈ એટલી બધી ડિમાન્ડ નહીં રહે જૂના માલની, બરોબર છે?
હા, જૂના માલની.
એટલે 2023-24ની અંદર આમ ગણતરી કરીએ ને તો લગભગ એવરેજ ગણતરી કરીએ ને તો 3.5 લાખ ટન, આમ છેલ્લા દસેક વર્ષનો રેશિયો હતો કે 3.5 લાખ ટન જીરું જે છે તે પાકતું હતું ગુજરાતમાં. પણ છેલ્લા 2 વર્ષની અંદર ભાવને જોઈને ખેડૂતોએ વાવ્યું એટલે તે 5.6, એટલે કે 5.5 લાખ ઉપર ટન જીરું પાક્યું.
હમ હમ
મતલબ આખા ભારતની અંદર જે જીરુંનું ઉત્પાદન છે એમાંથી 70% જીરું એકલું ગુજરાત પકવે છે.
ગુજરાત.
અને એ એક એવી અપેક્ષા, ભલે એની ઉપર જોખમ છે, એની ઉપર સુકારાનો રોગ છે, એની ઉપર ઝાકળ આવે કે માવઠું થાય કે વાતાવરણ પલટો મારે તો પણ એ વસ્તુ હાથમાં નથી આવી શકતી.
હમ
પણ એમ છતાં એક આકાશી રોજી છે, કુદરતના ભરોસે છે, એ વાવી દે છે, બને એટલી મહેનત કરે છે, બને એટલો ખર્ચ કરે છે, પછી પણ ઉત્પાદન નથી આવતું તો પણ બીજા વર્ષે એ વાવે છે, કારણ કે એની પાસે બીજો કોઈ રસ્તો નથી. અને સૌથી મહત્વની વાત કહું ને તો પેલી વખત એવું બન્યું છે કે ઘઉંના પાકની અંદર ઈયળ આવી હોય એમ.
હા.
નહીતર ઘઉંની અંદર અમારે ખેડૂતોને બહુ જ દવા છાંટવી જ ન પડે આમ કહી તો કહી શકાય.
હમ હમ હમ
કદાચ થોડો ઘણો ગેરું આવી ગયો હોય કે કોઈ વાતાવરણ એવું બહુ પલટો મારે તો એને બેલેન્સ કરવા માટે ક્યારેક કોઈક અમુક દવા છાંટતા હોય છે. બાકી ઘઉંની અંદર ખાતરની જરૂર પડે પણ દવાની જરૂર ન પડે.
હમ
પણ હવે વાતાવરણ એટલું બધું અનબેલેન્સ થઈ ગયું છે, એનું કારણ એક જ છે કે ગ્લોબલ વોર્મિંગ છે, પ્રદૂષણ છે, મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝની અંદર જે કંઈ ક્લાઇમેટ ચેન્જ થયું છે એની અસર આની ઉપર થઈ છે. કારણ કે આ ઇન હાઉસ નથી કે કારખાનાની અંદર કોઈ વસ્તુ બનતી હોય ને તેની પર વાતાવરણને આપણે કંટ્રોલ કરી શકીએ, પણ આ તો ખુલ્લા ખેતરમાં થાય છે.
હા હા હા
અને એ વાતાવરણ બગાડવા માટે થઈને માત્ર અને માત્ર પ્રદૂષણ અને ઇન્ડસ્ટ્રીઝનું ગ્લોબલ જે કંઈ છે ને પ્રદૂષણ, એ જ કામ કરે છે, એ જ એની ઉપર ભાગ ભજવે છે.
હા
ખેડૂતો તો ઉલટાનો કાર્બન ક્રેડિટનો હકદાર છે. ખેડૂતો જે ગ્રીન હરી ઊભી કરે છે, જે હરિયાળી ઊભી કરે છે, જે વાવેતર કરે છે, એના લીધે ઓક્સિજનનું પ્રમાણ વધે છે, એનાથી કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઘટે છે, બરોબર છે?
હમ હા, ઘટે છે,
એ પછી ઘઉં વાવે તોય ભલે અને આંબો વાવે તોય ભલે, આપણને ખબર છે કે વૃક્ષો વાવવાથી કાર્બન ડાયોક્સાઇડ ઘટે, તો ખેડૂતો તો ઉલટાના આ દેશની અંદર ગ્લોબલ વોર્મિંગની સામે ટક્કર લેવા માટે સજ્જ છે.
ઘટે છે.
મતલબ કે જે કે ક્લાઇમેટ ચેન્જ જે થાય છે ને એની સામે ટક્કર લેવા માટે, મતલબ એની સામે જો કોઈ પોઝિટિવ પાસું હોય તો તે માત્ર ને માત્ર ખેડૂત છે. અને એ કાર્બન ક્રેડિટ જે કે સરકારની એક પોલિસી છે કે કાર્બન ઉત્સર્જન વધારવા ઘટાડવા માટે જે માણસો કાર્યરત હોય, જે કંઈ એની એક્ટિવ એનો પ્રોફેશન હોય, એની અંદર કાર્બન ઘટતો હોય તો એનો એને અલગથી લાભ મળવો જોઈએ. એટલે એવી અમારી પણ એક ડિમાન્ડ ઉઠી છે કે કાર્બન ક્રેડિટનો લાભ ખેડૂતને મળવો જોઈએ, કારણ કે તે વાતાવરણની અંદરથી ઓક્સિજન વધારવામાં અને કાર્બન ડાયોક્સાઇડ ઘટાડવામાં તે ભાગ ભજવે છે પોતે ખેડૂત. એટલે બીજા પ્રદૂષણ ઊભા કરવાવાળા જે યુનિટો છે કે જે કંઈ મોટા મોટા ઇન્ડસ્ટ્રીયલિસ્ટ છે, એનો ભોગ ખેડૂતોને બનવું પડ્યું છે. અને રેકોર્ડ બ્રેક કહેવાય કે અમારી કોઈ ત્રણ પેઢીમાં કોઈએ ઘઉંની અંદર ઘઉંની ડુંડીમાં ઈયળ જોઈ નહોતી, એ આ વખતે જોવી પડી છે. એટલે પછી હવે બીજી વખત એવું કંઈક વિચારે કે હવે ઘઉંની જગ્યાએ કંઈક બીજો વિકલ્પ ગોતવો પડે, તો એની પણ એક જેને કહે ને કે સાઈડ ઇફેક્ટ થઈ છે એમ.
જો હવે આવી જ રીતે વાત કરીએ તો અત્યારે નકલી બિયારણ, નકલી દવા, તો એના વિશે આપનું શું કહેવું છે? કારણ કે એમએસપી નો મુદ્દો તો છે જ અત્યારે ખેડૂતોનો, સાથે એવો પણ મુદ્દો હતો કે ભાઈ જે નકલી બિયારણ વેચે છે, જે નકલી દવાઓ વેચે છે, એના ઉપર એ સરકાર યોગ્ય કાર્યવાહી કરે. કારણ કે હમણાં જ છેલ્લા 2 મહિનાની અંદર જ આપણે ધોરાજીની અંદર આવા જ 2 કિસ્સાઓ આવેલા છે કે ભાઈ જે નિગમનું જે આવે છે બિયારણ, એમાં જ ખોટું બિયારણ નીકળ્યું છે, નકલી બિયારણ નીકળ્યું છે. તો એના વિશે થોડુંક કહેશો?
જો બજારની અંદર ઘણી બધી વસ્તુઓમાં ભેળસેળ અને ડુપ્લિકેટ આવતું હોય છે. લોકો સસ્તું ગોતવા જતા હોય બજારની અંદર, ખાદ્ય પદાર્થો હોય કે વોટેવર જે કંઈ હોય તો સસ્તું ગોતવા જતા હોય એટલે ભેળસેળ વાળું અને ડુપ્લિકેટ આવતું હોય. પણ ખેડૂતને સસ્તું ગોતવું ને એ એની મજબૂરી છે, કારણ કે એને એની વસ્તુના ભાવ નથી વધતા, એની વસ્તુના ભાવ એને નથી મળતા, એટલે એની અંદર લાગત માટે દવા, ખાતર, બિયારણ છે ને એમાં એ ક્યાંક વિચારે, મજબૂરીથી વિચારે કે ભાઈ મને થોડુંક ક્યાંક સસ્તું મળે તો સામે મને આમાં કંઈક લેવલ આવી જાય, પેરિટી મળી જાય. એટલે એનો ભોગ ખેડૂતને બનવું પડે છે. ગાંધીનગર પાસેનું માણસા છે, બધાને ખબર છે, સરકારને ખબર છે, સરકારના અંદર બેઠેલા લોકોને પણ ખબર છે કે માણસા છે તે કપાસના ડુપ્લિકેટ બિયારણનું એપી સેન્ટર છે. ખાલી ગુજરાત નહીં પણ આખા ભારતનું કેવું હોય તો કહેવાય કે ગાંધીનગરથી નજીકમાં જ માણસા છે, ત્યાં એપી સેન્ટર છે અને ગમે ત્યારે ગમે તેટલું જે તે કંપનીનું માંગો તે કંપનીનું બિયારણ મળી જતું હોય છે ત્યાંથી. અને એવી રીતના ખાતરની અંદર ને જે તમે વાત કરી ને કે નિગમના બિયારણ, તો નિગમ જે બિયારણ સપ્લાય કરે તેનો માર્કાવાળા લોગાવાળી બેગ હોય, પછી અમુક લોકો એ જ બેગની અંદર પાછું ડુપ્લિકેટ પણ સપ્લાય કરતા હોય એમ.
બરોબર.
કારણ કે ખેડૂત પાસેથી તે ખાલી બેગ લઈ જતા હોય કે ગમે ત્યાંથી ગોતા, છાપવું હોય તો છાપી પણ શકાય છે ને અત્યારે, બરોબર છે. અત્યારે બધું થઈ શકે છે, છાપવી હોય તો રાતોરાત એની બેગો, એના ટેગ, એના લેબલ બધું છાપી શકાય છે. અને ખેડૂત બધી જ વસ્તુ છે ને બજારમાં માલ બધા વાવે ને એ સીડ ટુ ક્રોપ સુધીની આખી આખી વસ્તુ ભરોસાથી કરતો હોય છે.
બરોબર છે. દવા લેવા જાય તો પણ ઓલો એમ કે ભાઈ આ બહુ સારી છે, આનું રિઝલ્ટ સારું છે, કંપની આની પર ઘણું બધું રિસર્ચ કર્યું છે, કંપની આના રિઝલ્ટ લીધા છે, તમે આ છાંટો.
હા.
તો કે એને ચાખી તો શકાતી નથી કે આનું રિઝલ્ટ કેવું છે.
હા.
એટલે એ સમયે ખેડૂત ભરોસાથી ચાલતો હોય છે અને ખેડૂતના ભરોસાનો લાભ એ અમુક લેભાગુ તત્વો જે છે તે ખાતરમાં, દવામાં, બિયારણમાં લેતા હોય છે અને ઓલા લોકો તો કદાચ 5-15 હજાર કે 25-50 હજાર રૂપિયા કમાઈને છૂટા થઈ જતા હોય છે.
હા.
પણ અહીંયા જે ભરોસાના લીધે ખેડૂતને આખું વરસ રોવાનો વારો આવતો હોય છે, એનો પાક ફેલ જતો હોય છે. અને જ્યારે એનો દાવો માંડવા ખેડૂત જાય ને ત્યારે ઓલા લોકો કહે કે ભાઈ આની ઉપર તો વાતાવરણની અસર થતી હોય છે, આની ઉપર તાપમાન અનબેલેન્સ થતું હોય છે, માવઠું આવે, ઝાકળ આવે, પાણી વહેલા મોડું મળે, પાણી હારા નરહું મળે તો પાકની અંદર એનું વેરિએશન આવે, આવું બાનું કાઢી દે છે.
હમ હમ હમ
બહુ રીડ કેસની અંદર એટલે લાખોમાં એકાદ ખેડૂત એવો હોય કે જેને કદાચ કોઈ કંપની થોડું ઘણું વળતર આપતી હશે, બાકી તો ઘણા લોકો માથે ઓઢીને રોતા હોય છે.
હમ.
પણ એ બધું ભરોસાથી ખેડૂત કરવા જાય છે, એનો ભોગ પણ એને બનવું પડે છે.
પણ ધોરાજીની જ વાત કરું સર, તો ધોરાજીની અંદર આ જે આખું બિયારણનું જે આ વસ્તુ આવી હતી બારે, નકલી બિયારણની, એની અનેકવાર રજૂઆતો પણ કરી, પણ તોય અધિકારીઓ હજી સુધી એક્શન નથી લેતા, તો એના વિશે શું કહેશો?
જો કોઈ પણ સિટીની અંદર ખેતી નિયામક અધિકારી છે અને ખેતીવાડી અધિકારી છે કે જિલ્લા ખેતીવાડી અધિકારી છે, એની નીચેનો જે સ્ટાફ છે તે કાયમ માટે થઈને એની કાગળિયાની પ્રક્રિયામાંથી નવરો થતો નથી.
હમ
એમ કોઈ પણ હોય એટલે સર્વે કરવા જવાનું રહીએ કે માવઠું આવ્યું કે ઝાકળ આવ્યા કે ક્યાંય વાવાઝોડું આવ્યું કે પવન આવ્યો કે જે કંઈ વર્ષ અનબેલેન્સ થાય ને એના માટે કાગળિયા, ફાઇલો, રિપોર્ટ, સર્વે, સ્થળ તપાસ આ જ કર્યા રાખે.
હમ હમ હમ
પણ ખરેખર જે એના હાર્દ સુધી જવું જોઈએ કે જે કે આ ફરિયાદો છે એના મૂળ સુધી જવું જોઈએ કે જે આરોપી છે એના સુધી જવું જોઈએ, તો એ કરવામાં તસદી લેતા નથી અને એની પાસે સ્ટાફ બહુ ઓછો છે.
હમ હમ.
સરકાર આપણને ખબર છે કે ખેતીવાડી વિભાગની અંદર એના સંશોધનમાં કે એના એક્શન લેવાની અંદર એટલા બધા માણસોની રિક્રુટમેન્ટ કરતા નથી. હમણાં આજે લગભગ ગયા વર્ષે જ અમદાવાદ જુનાગઢની અંદર કૃષિ મેળો હતો, કૃષિ યુનિવર્સિટીની અંદર, તો અમે ત્યાં જે કે વેટરનરી વિભાગના સાહેબ સાથે બેઠા હતા.
હા.
એટલે સાહેબે બિચારા દિલથી સ્વીકાર્યું કે અહીંથી હજારો વિદ્યાર્થીઓ છે ને પશુ ચિકિત્સક બનીને, વેટરનરી ડોક્ટર બનીને અહીંથી સ્નાતક થઈને નીકળે છે, પણ સરકાર ભરતી નથી કરતી.
હમ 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 હમ.
જે કે પશુ દવાખાનાઓ છે ગામડાની અંદર છે કે સિટીમાં છે કે જે કંઈ છે, એના લીધે એ પશુ ડોક્ટર બન્યા પછી એ બીજા ફિલ્ડની અંદર નોકરી કરે છે.
હા હા. હમ હમ હમ
પશુ ડોક્ટર બન્યા પછી બીજી ફિલ્ડમાં નોકરી કરવા જાય છે અને પછી સરકાર જ્યારે ભરતી કરે ત્યારે વારો આવે તો એ કંઈક કે આપણું આમાં નસીબ અજમાવશું એમ. એટલે એ માણસોનો એટલો મેનફોર્સ સરકાર સપ્લાય નથી કરતી, જેના લીધે જે કંઈ આવા ચમરબંધી છે એના સુધી પહોંચી શકાતું નથી અને એનો ભોગ પણ ખેડૂતો જ બને છે આખરે.
હમ.
એટલે જે કંઈક મૂળ કામગીરીની જગ્યાએ કાગળિયાકીય કામગીરી, હું તો ઘણી વખત જિલ્લા પંચાયતમાં આપણે ખેતીવાડી વિભાગ છે, ખેતી નિયામક છે, તાલીમ કેન્દ્ર છે, આત્મા પ્રોજેક્ટ છે, આ બધામાં આપણે જતા હોઈએ તો એ બધું ક્લિયર વર્ક જ કરવાનું, ટેબલ ઉપર બેસીને ફાઇલું, કાગળિયા, રિપોર્ટ ને પાના ભરવાના ને એ જ કર્યા રાખવાના.
હા હા.
પણ હકીકત આ વસ્તુ છે કે એના જ રાઇટની અંદર આવે છે કે એની પાસે અધિકાર છે કે આવો કોઈ પણ માણસ હોય તેની ઉપર રેડ પાડી શકે. જો ખેડૂત નાનો માણસ છે, એ કોઈ મોટા ઉદ્યોગપતિ હમ આંગળી ચીંધવાની એની ઘણી વખત હેસિયત કે હિંમત ન હોય, પણ આની પાસે તો પાવર છે, એ ગમે ત્યારે ક્રોસ ઇન્ક્વાયરી કરી અને રેડ પાડી શકે છે.
ન હોય.
પણ બહુ એટલે બહુ એવું 10 કે એકાદી વાર એવું બને છે કે અધિકારી પોતે રેડ પાડવા ગયો હોય એમ. બાકી તો બધાને ખબર છે કે બધાય ફિલ્ડની અંદર હપ્તા સિસ્ટમ ચાલે છે. કોઈ પણ કામ કરવું હોય તો ઉપરથી નીચે સુધી એનું સેટિંગ જ હોય છે. ચેકિંગ આવવાના હોય તો પણ એનું સેટિંગ હોય છે.
હા.
એટલે એ બધું જેને કહીને કે જે થાય છે કામગીરી એ પાસેરમાં પૂણી બરાબર છે.
તો 2019ની સાલમાં જ્યારે આ દિલ્હી ચલો કૂચ શરૂ કરાઈ હતી તો ત્યારે સરકારે એક સમય માંગ્યો હતો. તો એ સમયને સરકાર અત્યારે જે ખેડૂત નેતાઓ છે એ લોકો એમ કહે છે કે અમે લોકોએ તો સરકારને સમય આપ્યો, પણ એ લોકોએ હજી સુધી એ જાતની કે કોઈ પણ જાતની વિચારણા જ નથી કરી. તો એના વિશે શું કહેશો?
જો એ જે તે સમયે માંગણી હતી તે ત્રણ કાળા કાયદા જે ખેતી માટેના હતા, ભલે એના સરકારની અંદરનું જે કંઈ આખું એક વિભાગ હોય છે એ એના ફાયદાઓ સમજાવે, સરકારના નેતાઓ પણ નીકળી ગયા હતા સમજાવવા માટે કે ભાઈ ખેતીની અંદર આ ત્રણ કાયદા છે તે ક્રાંતિકારી હશે ને આમ છે ને તેમ છે ને. અમારા તાલુકાઓમાં ગામડાઓમાં એના જે મળતિયાઓ હોય, પાર્ટી લેવલના માણસો હોય, એના જે કંઈ ચાહક હોય, એવા 50, 100, 200, 500 ને ભેગા કરી અને સમજાવે એક નેતા એની ભાષામાં કે ભાઈ આ ત્રણ કાયદાથી આ ફાયદો છે. તો હવે અહીંયા બેઠા હોય 100, 200 માણસો, જેને જમવાની વ્યવસ્થા હોય, એના વાહનની વ્યવસ્થા હોય, એને નક્કી કરેલા માણસોને બોલાવ્યા હોય, એમાંથી કોઈ એમ ન કે અમને કાયદાનો વિરોધ છે એમ.
હા
બરોબર છે. એ તો બધું આમ જેને કહીને કે કુડીમાં ગોળ ભાંગવા જેવી સિસ્ટમ થઈ.
હા
હું મારે જ પડધરી તાલુકાની વાત કરું ને, પડધરી તાલુકાની અંદર પડધરી બાયપાસ પાસે આપણા માનનીય શ્રી તળપદી ભાષામાં લોકોને ડાયરાની અંદર હસાવે ને એવી ભાષામાં પરસોત્તમભાઈ રૂપાલા આવ્યા હતા.
હા હા હા
અમે જે લોકો સરકાર પાસે માંગણી કરીએ છીએ ને એમાંથી કોઈને નહોતા બોલાવ્યા.
હા
નામ જોગ કહું છું ને, કારણ કે મારી નજર સામેનો બનાવ છે.
હા
તો 200-500 લોકોને ત્યાં બોલાવ્યા હતા, એના જે કે સિલેક્ટેડ માણસો હોય એને. પછી એવું કીધું કે ભાઈ આ તાલુકાની અંદર ખેડૂતોને કોઈને આ ત્રણ કાયદા વિશે જે કે દિલ્હી પંજાબની બોર્ડર ઉપર જે વિરોધ ચાલી રહ્યો છે એનો આ કોઈને વિરોધ નથી.
હા હા હા
એટલે આવા ગતકડાઓ કરી અને એને એવું નક્કી કરી દીધું, બધાને મનમાં બેસાડી દીધું કે ભાઈ ખરેખર ખેડૂતોને કાંઈ નથી, ઓલા લોકો ખોટા મથે છે. બરોબર છે. એટલે તે સમયે એ ત્રણ કાયદાને સ્ટોપ રાખ્યા હતા.
બરોબર.
જો સરકાર કોઈ પણ વસ્તુ છે ને રદ નથી કરતી, કારણ કે એ પાછલા બારણે છટકબારી ગોતતી હોય છે.
હમ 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 હમ
કોઈ પણ વસ્તુને અત્યારે અમુક ટાઈમ પૂરતી અનિશ્ચિત સમય સુધી પોસ્ટપોન રાખે છે. કે રાજકોટની અંદર એક સમયે જકાત હતી, તો જકાત એને ઝીરો કરી છે, જકાત નાબૂદ નથી કરી.
હા, બરોબર છે.
જેને ઝીરો કરી છે એને 1 2 3 ગમે ત્યારે કરી શકાય ને.
હા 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 હા
બરોબર છે. કે 4% જકાત હતી તો કે હવે આપણે એને 0% જકાત કરી નાખીએ, જકાત રદ નથી કરી. એવી રીતના જે તે સમયે કૃષિ કાયદાઓને અમુક સમય સુધી એને પોસ્ટપોન રાખ્યા હોય કે ભાઈ હમણાં અત્યારે કૃષિ કાયદાઓને આપણે રદ કરતા નથી પણ મુલતવી રાખીએ છીએ.
હમ હા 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 હા
એટલે તે સમયથી લઈને આજ સુધીની જે માંગણીઓ હતી એમાં આ એમએસપીની ખાસ કરીને હતી જ.
હમ હમ હમ
પણ આજ સુધી 2024-23 સુધી એનો કોઈ 23 સુધી નિકાલ ન આવ્યો કે એમાં કંઈ નવી પ્રોગ્રેસ ન થયું, એટલે ફરીથી પાછા ઢંઢોળવા પડે લોકોને અને ફરીથી સરકારનો કાન પણ પકડવો પડે.
ના આવ્યો. હમ
અને આવી રીતના બધાને ખબર છે કે ચૂંટણી આવે ત્યારે એને કહીએ ને તો એ અમુક વસ્તુ માનવા તૈયાર થાય. આપણે કોઈ પણ ગામની અંદર કે શહેરની અંદર જ્યારે ચૂંટણી નજીક આવે ત્યારે એ બધી ડિમાન્ડની હા હા કરે, બરોબર છે.
હમ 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 હમ
એટલે ચૂંટણી આવી છે તો કદાચ આપણું થોડુંક જોર કરીએ અને સરકારને એક મજબૂરી હોય છે કે ભાઈ અત્યારે જનમાનસ આપણી વિરુદ્ધ ન થાય એટલા માટે તેને અમુક માંગણીઓ એને સ્વીકારવી પડે છે, એને મન ન હોય, બરોબર છે, એને કંઈ એની ઉપર દયા લાગણી પ્રેમ જેવું ન હોય, પણ અમુક માંગણીઓ સ્વીકારવી પડે છે.
હમ હા
જનરલ ઇલેક્શન જે આવે છે 24નું ઓલ ઓવર ભારત લેવલનું, તો એ એમએસપીની માંગણી જે છે તે 19થી લઈને 23 સુધી સરકારે એની અંદર કંઈ સુધારો વધારો ન કર્યો.
હા
અને જે વ્યક્તિએ આખે આખા ભારતની કૃષિના જેને કહે ને કે હરિયાળી ક્રાંતિના જનક કહેવાય એ સ્વામીનાથન, એને ભારત રત્ન એવોર્ડ આપ્યો, પણ ખરેખર એની વાત માનવા તૈયાર નથી.
હમ
આ તો એના જેવું છે કે કોઈ સુશીલ ગુણવાન સ્ત્રીને તમે કપડાં ન પહેરાવો અને દાગીના પહેરાવો તો કેવું લાગે? કપડાં ઉતારી લીધા, દાગીના પહેરાવી દીધા, 50 લાખ રૂપિયાના દાગીના પહેરાવ્યા, 50 લાખના નહીં 50 રૂપિયાની એને સાડી જોઈએ છે, આ એની બેઝિક નીડ છે.
હમ હમ હમ
એ ન કર્યું અને 50 લાખના દાગીના પહેરાવી દીધા. સ્વામીનાથનના રિપોર્ટને 2004-6 થી લઈ અને 2023 સુધી અભેરાઈ ઉપર ચડાવી દીધો અને એ ગયા બિચારા, હમણાં હજી થોડોક ટાઈમ પહેલા 4-6 મહિના પહેલા ગુજરી ગયા, તો પછી એને ભારત રત્ન એવોર્ડ આપ્યો, બરોબર છે.
હમ હમ હમ
એટલે એ તમાચો મારીને ગાલ લાલ રાખવા જેવી વાત છે. સ્વામીનાથન ખુદ આનાથી ખુશ ન થાય, કારણ કે એને તો એ જોવાનું હતું કે મારી મહેનત, મારી સંશોધન, મારી આવડત પ્રમાણેનું જે મેં રિપોર્ટ તૈયાર કર્યો છે એનો લાભ અનટુ the last ફાર્મરને મળવો જોઈએ.
મળવો જોઈએ. તો આમાં એવું કહી શકાય કે સ્વામીનાથન રિપોર્ટ છે તે કેન્દ્રની જ્યારે બીજી સરકાર હતી અને અત્યારે ખેડૂતો છે જે અત્યારે બીજી સરકાર પાસે માંગે છે, તો આમાં સરકારનો વાંક કહેવાય કે પછી નિયમોનો વાંક કહેવાય?
પોલિસી જે નીતિ આયોગ જે છે ને, નીતિ આયોગ એની પાસે ખેડૂતોના જે પ્રબુદ્ધ ખેડૂતો છે ને એની પણ માંગણી છે કે અલગથી કૃષિ પંચ બનાવો, બરોબર છે.
હમ હમ
દરેક આજે ચૂંટણી પંચ છે, પછી પેન્શન ઉપરના જે લોકો છે એના માટેનું પણ એક પંચ છે અલગ.
હા હા
તો દરેકના એક એક પંચ હોય છે કે જે એ ફિલ્ડમાં, એ સેક્ટરમાં કામ કરવાવાળા લોકો માટેની નીતિ ઘડે, બરોબર છે.
હા
સરકાર ગમે તે હોય, સરકારો બદલવાથી નીતિઓ બદલતી નથી.
હા નથી.
અમારી કોઈ એવી ડિમાન્ડ પણ નથી કે આ સરકાર વહી જવી જોઈએ કે આ સરકાર ન રહેવી જોઈએ, બીજી સરકાર આવશે તો પણ એ આવી જ આવશે, કારણ કે પોલિસી નહીં બદલે તો પોલિસી ફોલોઅર્સ જે છે એ તો એના જ રહેવાના છે ને.
હા હા
સરકાર બદલવાથી જો કંઈ એની અંદર કંઈક નવું આવતું હોય તો હમણાં આપણે વાત થઈ એ પ્રમાણે કે રાજસ્થાનની અંદર દર 5 વર્ષે સરકાર બદલી જાય છે.
હા
રાજસ્થાનમાં દર 5 વર્ષે સરકાર બદલી જાય છે, તો રાજસ્થાન દેશનું અવ્વલ નંબરનું રાજ્ય હોવું જોઈએ ને, પણ નથી.
હા
એનું કારણ છે વ્યક્તિ ગમે તે હોય, જે નીતિ જે છે, જે સિસ્ટમ જે છે એ તો સેમ જ રહેવાની છે. એટલે ખેડૂતો તરફી સરકાર નીતિ બનાવે, એના પ્રત્યે સૌહાર્દપૂર્ણ નીતિ બનાવે, પોલિસી એવી બનાવે કે જેથી કરીને ખેડૂતોની વસ્તુના ભાવ મળે અને ખેડૂતોની સાથે છેતરપિંડી કરવાવાળાઓની ઉપર કંટ્રોલ રહે. પછી ભલે ને સરકાર ગમે તેની હોય, સરકાર પર્ટિક્યુલર સરકાર સામે, પાર્ટી સામે કે વ્યક્તિ સામે ક્યારેય કોઈ ખેડૂતોનો વિરોધ નથી હોતો, બરોબર છે.
હમ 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 હમ
ખેડૂતોએ આંદોલનો દરેક સરકારની સામે કરેલા છે, પછી જે તે સરકારમાં ન બેઠો હોય એને સપોર્ટ કરતો હોય, એવું તો દરેક વખતે બને. ગુજરાતની અંદર જ્યારે ખેડૂતો વખતે સામે આંદોલન થયા હતા ત્યારે આ સરકાર નહોતી સત્તામાં અને ત્યારે પણ આક્રમક હતા, ત્યારે આ સરકાર પાછળથી એને પીઠબળ આપતી હતી.
હમ હમ હમ
અત્યારે બીજી જે ઓપોઝિશનમાં બેઠા છે એ પીઠબળ આપતા હોય, પણ એનો હાથો છે કે હાથ છે એમ ન કહી શકાય, પણ એનો સપોર્ટ હોય એમ એ શક્ય છે ને, એ તો નેચરલ વસ્તુ છે.
હમ હમ હમ. તો આ સાથે જ ખેડૂતોના અવાજમાં આપણે ફરી પાછા મળતા રહીશું. તો જોતા રહો BS9 TV news, સત્યની સાથે સત્યની ખોજ.